હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે પોસ્ટર એડિટિંગ કરવાના છે Jignesh Kavirajનું નવું સોંગનું. તો મિત્રો કેવી રીતે બનાવવું તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. વિડીયોની અંદર નવા હોય તો અમારે Jay Goga Mahraj Vlogs YouTube ચેનલની અંદર સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગનું પોસ્ટર કેવી રીતે એડિટિંગ કરવું, તો વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. તો જોઈ શકો મિત્રો, આપણે પોસ્ટર એડિટિંગ કરવાનું છે. તો આપણે એક નવું એક થંબનેલ લઈ લઈએ. તો જોઈ શકો મિત્રો, આવી રીતે એક મેં એકને બેકગ્રાઉન્ડ લઈ લીધું છે. બેકગ્રાઉન્ડને કમ્પ્લીટ રાખી આવી રીતે ઝૂમ કરીને એડ કરી દેવાનું. એડ કર્યા પછી હવે તમારે પીએનજી ફોટા બનાવવાના રહેશે. મેં પીએનજી ફોટા બનાવી લીધેલ છે. તો Jignesh Kavirajનો સોંગનું પોસ્ટર એડિટિંગ કેવી રીતે થાય તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો છેલ્લે સુધી જોતા રહેજો. અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલની અંદર લાઈક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, હવે આપણે નામ લગાવવાનું છે સોંગનું. તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો, કેવી રીતે પોસ્ટર એડિટિંગ થાય છે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો જોઈ શકો મિત્રો, આવી રીતે પોસ્ટર બનાવી રહ્યા છીએ આપણે. તો હવે આપણે સિંગરનું નામ પણ લખી લઈએ. તો જોઈ શકો મિત્રો, હું નામ લખી લઉં સિંગરનું. તો જોઈ શકો મિત્રો, આવી રીતે નામ પણ સેટ થઈ ચૂક્યું છે. તો મિત્રો હવે વિડીયોની અંદર બન્યા રહેજો. મિત્રો લોગો એટલે કે તમારી ચેનલનો લોગો સેટ કરવો હોય તો લોગો પણ સેટ થશે. મિત્રો મેં બનાવીને રાખી દીધેલ છે લોગો, કાયમિક તમારે સેટ કરવા થશે. તો આવી રીતે એક લોગો બનાવી લેવાનો. તો જોઈ શકો મિત્રો, આપણે વિડીયો કોઈ બી એચડી હોય કે ગમે તે હોય લગાવવું હોય તો આપણે આવી રીતે વિડીયોની અંદર લગાવી લેવાનું. તો હું પણ લગાવી લઉં.
તો જોઈ શકો મિત્રો, મેં લગાવી લીધું આવી રીતે. આને થોડુંક આમ સાઈડમાં ખસેડી લેવાનું, તો આવી રીતે સેટ થઈ જશે. તો મિત્રો, હવે એક બ્લેક પટ્ટી કરવાની આપણે એને શેડો આપવા માટે. તો એને આવી રીતે બ્લેક પટ્ટી કરી લેવાની. આવી રીતે શેપ કરી એટલે 22 23નું રાખવાનું, એટલે આવી રીતે સેટ થઈ જશે મિત્રો. અહીં કને રાખી દેવાનું જરીક સાઈડ પટ્ટી, એટલે કમ્પ્લીટ આપણું પોસ્ટર બની ચૂક્યું છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.